તો પોરબંદર લોકસભા બેઠક પર ભાજપનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ધોરાજી પંથકમાં મનસુખ માંડવિયાએ આગેવાનો, કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી હતી અને મતદાતાઓએ બૂથ સુધી કેવી રીતે પહોંચાડવા તે અંગે માર્ગદર્શન અપાયું હતું. આ પ્રસંગે માંડવિયાએ જણાવ્યું હતું કે જનતા નરેન્દ્ર મોદી સાથે છે અને 400થી વધુ બેઠક જીતીને ફરીથી એનડીએ સરકાર બનાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
કે જનતા ભારતીય જનતા પાર્ટીની સાથે છે, એમનો વિશ્વાસ ભાજપની સરકાર સાથે છે, એમની શ્રદ્ધા નરેન્દ્ર મોદી પ્રત્યે છે અને એટલા માટે આ ચૂંટણીની અંદર નરેન્દ્ર મોદી 400 પ્લસથી એનડીએની સરકાર મોદીજીના નેતૃત્વમાં બનશે.